Mumbai ઇન્ડિયન્સે ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024માં તેમની પ્રથમ જીત હાંસલ કરી છે. ટીમે વર્તમાન સિઝનની 20મી મેચમાં દિલ્હી કેપિટલ્સને 29 રનથી હરાવ્યું હતું. ગત રોજ રવિવારે મુંબઈ શહેરના વાનખેડે સ્ટેડિયમ ખાતે રમાયેલ મુંબઈ અને દિલ્હીની મેચમાં દિલ્હીએ ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું. ત્યારે પ્રથમ બેટિંગ કરતા મુંબઈની ટીમે 20 ઓવરમાં 5 વિકેટે 234 રન બનાવ્યા હતા, જેના જવાબમાં દિલ્હીની ટીમ 20 ઓવરમાં 8 વિકેટે 205 રન જ બનાવી શકી હતી. ત્યારે મુંબઈના દાવની છેલ્લી ઓવરમાં 32 રન નોંધાયા હતા. રોમારિયો શેફર્ડે એનરિક નોર્કિયાના તમામ છ બોલમાં બાઉન્ડ્રી ફટકારી હતી, જેમાં ચાર છગ્ગા અને બે ચોગ્ગાનો સમાવેશ થાય છે. શેફર્ડે 10 બોલમાં 39 રન અને ટીમ ડેવિડે 21 બોલમાં 45 રન બનાવ્યા હતા. બંને 53 રનની અણનમ ભાગીદારી કરી હતી. તો રોહિત શર્માએ 49 અને ઈશાન કિશને 42 રન બનાવ્યા હતા, જ્યારે હાર્દિક પંડ્યાએ 33 બોલમાં 39 રન બનાવ્યા હતા. તો અક્ષર પટેલે બે વિકેટ ઝડપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.